જો વોટ કરી નાખ્યો ને જો ચાંદો સડી ગયો છે. હા, હવે લાકડી લેવી પડી આપણે. વિકાતા જાય તો બોલાવો હવે.
બોલો ખોડિયાર માની.
બોલો ચામુંડા.
બોલો ચામુંડા.
હાથ કી જાય. બોલો બોલો ખાય કા જાય.
બોલો મોખભાઈ માની ખેતરપા દાદાની, કુંડિયા દાદાની, મુખડા દાદાની, ખોડિયાર માની, સાવન માની.
જાય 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 જાય. હવે હાવ ડૂકી ગયા છો મિત્રો. લાકડી લીધી, લાકડીના સહારે હવે પોગવાનું હોય અમારે.
દુઈકા નહીં હો ભાઈ.
એ ડૂકવાની વાત ન કરાય, મરદ માણસ ડૂકવાની વાત કરો.
હું ડૂકી ગયો ને હાવ. આ લાકડી ટેકે ટેકે હવે પોગવાનું હે.
તમે નાઈન આમ પકડીને જાવ ને
શું કેવું? તો મિત્રો જો જેસર ચોકડીયાથી નીકળી ગયા ને હવે જો મિત્રો.
બોલો ખોડિયાર માની બોલો મોખભાઈ માની
પાણી જય જય.
બોલા કુંડલિયા દાદાની જય, મુખડા દાદાની જય, બ્રાહ્મણી માની
જય જય બસ જય જય.
ખોડિયાર માની ભવાની માની જય.
તો મિત્રો તો જય બોલાવતા નીકળી ગયા. આ આ એરિયો હે ને પાછો જનાવરનો આવી ગયો હે, એટલે બધા હારવાર હાલશું. હવે અંધારું થઈ ગયું હે. ઓલા ઓલા ભાઈ એકાદું ભજન ગાય, હવે સાંભળીએ ખાલી કેવું ગાય.
ભજન વાળા અરે રોકે એટલો કોઈ નહીં, ગમે ત્યાં ભજન હોય.
તમે એમ
હા હા.
કાઢી જાની.
જો તો મિત્રો લચ્છી નું પાઉચ થઈ ગયું છે તૈયાર.
એ તપેલી કાઢી જાની, ઉભા રહો, તપેલી કાઢે.
જો બધા ઊભા.
મોદી
આમરો આમરો જો સાંદાનું અંધવાળિયું છે.
બરોબર.
બે વામડો બે વામડો. હાલો તો થોડોક નાસ્તો કરવા. હું કેવું ભાઈ?
અરે મોજે મોજ છે, કઈ ઘટે જ નહીં.
હા એમ. હું શું છે આપણે
અરે કઈ નઈ ઘટતું. હું શું છે ઠેક એમાં
લચ્છી સમોસા ને ઘણી વસ્તુ કેળા ને. લાવો તો ફોન કેળું તો આપો મને.
હા ચલો હા.
જો ભવાતા પાસે બધું માગી લીધું હોય કેળું. સારો સરપંચ બોલાવવા મળી થાય કા. લ્યો મારે અહીં
હવે હાથ લઈ જાય, નકર પછી.
કિલોમીટર છે આગળ.
હા યસ તાશ.
યસ યસ
હાલો તો મિત્રો લચ્છી પીવા. હવે જો કેમ મજા આવી ગઈ કેમ?
નહીં નહીં
માતાજી
બધી પાર્ટી આમ સાદો ના ગ્લાસ જ ફેરવે હે. પડખે પાણી નું ડેમડું હે મોટું જબરદસ્ત.
બોલી છે
હવે આવશે કે ભાગમાં?
હાલો કોણ બાકી?
ઘણી ગામ છે હો, મળી ને કઈ.
એકલા એકલા
સરસ મજાની લચ્છી. હવે ખાવાના સમોસા પણ આગળ જઈને હવે.
લે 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 તું.
તો મુકાભાઈ હું લેવા અમારે હારું નાસ્તામાં?
હે
નાસ્તામાં હું લેવા હતા?
લા ભાઈ, સમોસા, કેળા, લચ્છી પાલીતાણાની,
બીજું ખારી સિંગ ને ઈ કોણ લેવું હતું?
ખરસિંગ, હા, સાસ, બધું.
મરચા, સાય બધું લઈને આવ્યા હતા.
હા.
જો આ નાસ્તો કર્યા અમે, પાણી પાણી લેવા, બોટલ, જો જો અમારી ગાડી ને બધું પીડ્યું છે. મિત્રો હાલતા છે જ ને.
તારો ઠેલો બહુ ઊંડો હે, નહીં જડે.
જો આપણે બે બોટલ લઈ લીધા છે આજકાલ ઉપાડી. જો ને અમારા ભવાતાએ તો આખો ઝગલો ભરી લીધો. જો એને તકલીફ ન પડે કે એટલે. હાલો મિત્રો, જય માતાજી.
તારો ઠેલો બહુ ઊંડો હતો ને સીધો.
પાછા હાલતા થઈ જાય. હું કેવું મિત્ર તમારું?
હા હા, હાલતું થવાનું હે.
હા એમ
તો પાણી પાણી લીધું છે.
બે બોટલ પાણી તો હવે ઘટવું જ ન જોઈએ. ખાય હમાઈ લીધું.
હું ભૂલાઈ ગયું છે?
પેલા ભાઈને બત્તી ભૂલાઈ ગઈ હે.
ખાઈ લીધું ને તો વાતમાં ખાવા રામે લઈ લીધું હો પાછું.
હા, સિંગ જીકી લીધી હે વાટમાં ખાવા. હા, હોટી ભૂલાઈ ગઈ લે,
નહીં, આપણે તો ખોટી જેવા છે તો ખોટી ન કરવી.
હોટી ભૂલાઈ ગઈ ભાઈ, બસ હોટી.
એ ઘડી કાંઈ કાંઈ કરતા નહીં, જોજો ઘડી.
ભંડારિયા તો મિત્રો પગ્યા ડેલો તો મસ્ત છે ને. હવે શર્ટ પણ કાઢવો પડ્યો, ટી શર્ટ. હા ના, ભંડારિયાનો ગેટ છે મિત્રો, જો મસ્ત કેવો હે, મોટો જબર છે. હું એકલો છું અત્યારે તો.